વર્ષ 2025 ખતમ થવાના આરે છે અને લગભગ એક મહિના પછી 2026નું આગમન થશે. હવે આ દરમિયાન બલ્ગેરિયાના બાબા વેંગાએ વર્ષ 2026 માટે કરેલી ચિંતાજનક આગાહીઓ ચર્ચામાં આવી છે. નોંધનીય છે કે બલ્ગેરિયાના બાબા વેંગાનું 1996માં અવસાન થઈ ચૂક્યું છે, પણ તેમની ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ રાખતો એક મોટો વર્ગ આજે પણ હાજર છે. બાબા વેંગાની ભવિષ્યવાણીઓ ઉપર લોકો વિશ્વાસ રાખી રહ્યા છે, ત્યારે 2026 માટે તેઓની ભવિષ્યવાણી પુનઃ એકવાર ચર્ચામાં આવી છે. બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી છે કે 2026માં દુનિયાના પૂર્વ ક્ષેત્રમાં એક મોટું યુદ્ધ છેડાશે, જે ધીમે ધીમે આખી દુનિયામાં ફેલાઈ જશે. આ યુદ્ધના કારણે મોટા પાયે વિનાશ અને જાનહાનિ થશે. તેઓએ બીજી ભવિષ્યવાણી કરી કે રશિયાના કોઈ પ્રસિદ્ધ શક્તિશાળી નેતા આખી દુનિયા પર છવાઈ જશે. અન્ય એક ભવિષ્યવાણીમાં વર્ષ 2026માં લોકોને ઘણી કુદરતી આફતોનો સામનો કરવો પડશે. ભૂકંપ, જ્વાળામુખી અને ભારે વરસાદ જેવી આફતો ત્રાટકશે. આ ઉપરાંત એજે એટલું શક્તિશાળી બની જશે કે તે માણસોના કાબુ બહાર થઈ જશે. 2026માં માણસો પહેલીવાર એલિયન્સનો સીધો સામનો કરશે. જો કે હાલ આ બાબતનો કોઈ વૈજ્ઞાનિક પુરાવો નથી. વર્ષ 2026 શરૂ થાય તે પહેલા બાબા વેંગાની ભવિષ્યવાણીઓએ લોકોને વિચાર કરતા કરી દીધા છે.